શું તકલીફ છે?
સાહેબ, અમને ફક્ત ટેક્સ મેસેજ દ્વારા જ અમને છૂટા કરવામાં આવે છે. એવો કોઈ ઉપરથી પરિપત્ર નથી કે આ લોકોને છૂટા કરવા એમ. અને અમારો કરાર છે ને છ છ બે અમારો પૂરો નથી થતો. અમારો વેકેશ અમારો ઠરાવ એવો કરેલો છે કે વેકેશન સિવાયના અગિયાર માસ કરવા. અમારા ઠરાવમાં ચોખ્ખું લખેલું છે, પણ અમારા અગિયાર માસ હજુ પૂરા થતા નથી, તો પણ અમને છૂટા કરી દેવામાં આવ્યા છે.
બીજા જિલ્લામાં શું પરિસ્થિતિ છે?
બીજા જિલ્લામાં, અઢાર જિલ્લામાં આવો પ્રશ્ન છે, પણ સાહેબ, પંચમહાલમાં ચાલુ છે, નવસારીમાં ચાલુ છે, દાહોદમાં ચાલુ છે, અરવલ્લીમાં ચાલુ છે. તો અમને ક્યારે રિન્યુ છૂટા કરે છે તો એના માટે પણ રિન્યુનો પણ અપડેટ તો હોવી જોઈએ ને. જ્ઞાન સહાયકોને આજે છૂટા કરવાના તો સાંજે બીજો પરિપત્ર આવી જાય છે કે કાલે જ્ઞાન સહાયકોને પાછા લઈ લેવા, બરાબર છે? તો ખેલ સહાયકો માટે કેમ નહીં?
શું તકલીફ છે?
અત્યારે રાજ્યની અંદર અમુક તાલુકાની અંદર ખેલ સહાયક કાર્યરત છે અને મહીસાગર જિલ્લાની અંદર અમને છૂટા કરવામાં આવે છે. ઉપરથી કોઈ પરિપત્ર આવેલ નથી, અમને ફરીથી રિન્યૂ કરવામાં આવશે એવો. અને જ્ઞાન સહાયકોને તાત્કાલિક રિન્યુ રિન્યૂ કરી દેવામાં આવે છે. તો અમારો જે રિન્યૂ કરવાનો છે તો અમને તાત્કાલિક રિન્યૂ કરે એવી અમારી માંગણી છે. અને બીજું કે બે એક એક રાજ્યની અંદર બે કાયદા કઈ રીતે હોઈ શકે છે? બીજા જિલ્લાની અંદર ખેલ સહાયક કાર્યરત છે.
શું નામ તમારું?
રાકેશભાઈ માલીવાડ.